તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે મોબાઈલથી એક પ્રોફેશનલ યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવવી. મિત્રો, આજે હર કોઈ વ્યક્તિ એનો એવું ઈચ્છે છે કે ભાઈ એમને પણ એક યુટ્યુબ ચેનલ હોય અને એ પણ યુટ્યુબથી પૈસા કમાઈ શકે. તો મિત્રો, એના માટે યુટ્યુબ ચેનલ બનાવવી પડે છે અને આપણે આજના વિડીયોમાં ખાસ જાણીશું યુટ્યુબ ચેનલ બનાવવી કેવી રીતે. સાથે સાથે મિત્રો, આપણે એ પણ જાણીશું કે આપણે યુટ્યુબ ચેનલથી પૈસા કેવી રીતે કમાવા. એના માટે 10 જરૂરી સેટિંગ્સ જે એક નવા યુટ્યુબરને કરવાની હોય ચેનલ બનાવતી વખતે, એ 10 જરૂરી સેટિંગ્સ પર જાણીશું અને પ્રોપર પૂરો પ્રોસેસ જાણીશું. મિત્રો, કદાચ વિડીયો થોડો લાંબો થઈ શકે છે, બટ તમે એકદમ પ્રોપર વિધાઉટ સ્કીપિંગ પૂરો વિડીયો જોઈ લેજો એકવાર, એટલે તમે પ્રોપર બધું યુટ્યુબ ચેનલ શીખી જશો. આ વિડીયો જોયા પછી મિત્રો, કોઈ પણ વ્યક્તિ યુટ્યુબ ચેનલ બનાવી શકશે. જેમને કદાચ કંઈ પણ ના આવડતું હોય ને તો એ વ્યક્તિ પણ યુટ્યુબ ચેનલ બનાવી લેશે આસાનીથી એકદમ, કારણ કે પ્રોસેસ બહુ સિમ્પલ છે, બટ થોડું જાણકારી હોય તો સારું એમ, જાણકારી નથી હોતી. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં શું કરવાનું છે? તમારે યુટ્યુબમાં જવાનું છે. આ રીતે તમારું યુટ્યુબ ખુલી ગયું. હવે આવી રીતે તમારા સામે ઓપ્શન આવી જશે. અહીંથી બધા વિડીયો ખુલી જાય છે, બધું આવી જાય છે, બરોબર. હવે તમારે નીચે જોઈ શકો છો, અહીંયા એક તમારું પ્રોફાઇલનો આઇકન છે, આ રીતનું કંઈક હશે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. અને ક્લિક કરી અને અહીંયા એવું એક ઓપ્શન છે સ્વિચ એકાઉન્ટ નામનું, એની ઉપર ક્લિક કરવાનું છે. સ્વિચ એકાઉન્ટ ઉપર ક્લિક કરી એટલે પ્લસના આઇકન ઉપર ક્લિક કરી દેવાનું છે. પ્લસ ઉપર ક્લિક કરશો ને એટલે આવી રીતે આવી જશે. અને હવે તમારા ફોનનો જે કંઈ લોક વગેરે હોય ને એ તમારે અહીંથી દઈ દેવાનું છે. લોક વગેરે જેથી ફોન તમારો અનલોક થાય છે એ લોક અહીં દઈ દેવાનું છે. હવે આવી રીતે ઓપ્શન આવી ગયું. હવે અહીંયા તમારે ક્રિએટ એકાઉન્ટ ઉપર ક્લિક કરવાનું છે. ક્રિએટ એકાઉન્ટ ઉપર ક્લિક કરી my personal યુઝવાળું બટન છે એની ઉપર ક્લિક કરવાનું છે. આ બે ઓપ્શન છે, ઉપરનો ઓપ્શન છે ફોર my personal use, એની ઉપર ક્લિક કરવાનું છે. હવે અહીંયા તમારે તમારું નામ લખવાનું છે. મિત્રો, યાદ રાખજો, ચેનલનું નામ નથી લખવાનું, તમારું નામ લખવાનું છે. ચેનલનું નામ લખવાનો ઓપ્શન હજી આગળ આવશે, તો અહીંયા તમારે તમારું નામ લખવાનું છે. તો નામ લખી ત્યારબાદ આવી રીતે આવી જશે. હવે અહીંયા તમને પૂછશે તમારી જન્મ તારીખ, તો તમારી જન્મ તારીખ અહીં એન્ટર કરી દેવાના. અહીં પહેલા ખાનામાં તમારો જન્મની તારીખ, બીજા ખાનામાં તમારા મહિનો સિલેક્ટ કરવાનો છે અને ત્રીજા ખાનામાં વર્ષ લખવાનું છે કે કયા વર્ષમાં તમારો જન્મ છે. મિત્રો, યાદ રાખજો, 13 વર્ષથી ઉપરના લોકો માટે છે. 13 વર્ષની નીચેના બાળકો હોય તો એ યુટ્યુબ ચેનલ ન બનાવી શકે. ત્યારબાદ અહીં તમે ફિમેલ છો કે મેલ એ સિલેક્ટ કરવાનું છે. જો તમે સ્ત્રી છો તો ફિમેલ કરવાનું છે આ રીતે, અને પુરુષ હોય તો મેલ કરવાનું છે. તો હું મેલ કરી દઉં. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું. નેક્સ્ટ ઉપર ક્લિક કરો ને કંઈક આ રીતે આવી જશે. હવે આમાંથી કોઈ પણ એક ઈમેલ આઈડી તમારે સિલેક્ટ કરી લેવાનું છે અને નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. તેના અહીંથી તમારે એક સ્ટ્રોંગ પાસવર્ડ બનાવવાનો છે, જે કોઈ કેરેક્ટર્સ, નંબર્સ વગેરે મિક્સ હોય એવી રીતે કંઈક એક કેરેક્ટર પાસવર્ડ બનાવી લેજો. હું એકવાર બનાવી લઉં પછી તમને મળી આલો. તો મિત્રો, પાસવર્ડ બનાવ્યા બાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ ઉપર જેવું ક્લિક કરશો એટલે કંઈક આ રીતે આવી જશે. અહીંથી સેવ ઉપર ક્લિક કરી દેવાનું છે. સેવ નેક્સ્ટ, એનું સ્ક્રોલ કરી આ એગ્રી ઉપર ક્લિક કરી દેવાનું છે. એટલે થોડું પ્રોસેસિંગ લેશે એટલે તમારું જે એકાઉન્ટ છે એ ક્રિએટ થઈ જશે. મિત્રો, આ તો હજી થોડું પ્રોસેસ થયું છે, હજી તો મેઇન પ્રોસેસ જ બાકી છે. તો વિડીયો સ્કીપ ન કરતા મિત્રો, એકદમ ખાસ વિડીયોમાં બન્યા રહેજો. તો જોઈ શકો છો આપણું એકાઉન્ટ છે એ લોગિન થઈ ગયું છે. ઓટોમેટિક આપણું એકાઉન્ટ છે આવી જશે. આપણે હવે એ એકાઉન્ટ અહીં લોગિન કરી લેવાનું છે એટલે આપણું યુટ્યુબ ઓપન થઈ જશે. આવી રીતે આવી જશે. હવે ફરીથી તમારે આ પ્રોફાઇલ આઇકન ઉપર ક્લિક કરવાનું છે. એટલે હવે જોઈ શકો છો મિત્રો, મેઇન પ્રોસેસ હવે અહીંથી ચાલુ થઈ છે.
અહીંયા એક ઓપ્શન છે ક્રિએટ ચેનલનો, એની ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્રિએટ ચેનલ ઉપર ક્લિક કરશો એટલે અહીં બે ત્રણ ઓપ્શન છે, પ્રોફાઇલ ફોટો, નેમ અને હેન્ડલ. તો તમારે સૌથી પહેલાં નેમ ઉપર ક્લિક કરી તમારે ચેનલનું જે નામ રાખવાનું હોય એ નામ અહીંથી સિલેક્ટ કરી લેવાનું છે. તો હું આ નામ રાખી દઉં છું એનું નામ. ત્યારબાદ હેન્ડલ, તો હેન્ડલ પર ક્લિક કરી અને તમારે તમારું નામ જ હેન્ડલમાં બનાવી દેવાનું છે. નામ રાખવાનું છે. પાછલા આંકડા જો ના લાગતા હોય તો તમારે આવી રીતે કંઈક પાછળ આંકડા મારી શકો છો. હું આવી રીતે આંકડા મારી દઉં કોઈ પણ. તો જોઈ શકો છો આ પણ હેન્ડલ અવેલેબલ નથી, તો હું હજી એક આંકડો એડ કરી દઉં. તો જોઈ શકો છો આ હેન્ડલ એકદમ અવેલેબલ છે. તો ઓકે કરી તેને પ્રોફાઇલ પિક્ચર ઉપર ક્લિક કરીને તમે ફોટો એડ કરી શકો છો. બટ અત્યારે હું નથી કરતો, મારે થોડું લોગો બનાવવાનું બાકી છે. તો તમને લોગો બનાવતા ન આવડતું હોય તો કમેન્ટ કરજો, હું આના પછીનો એક વિડીયો લોગો ઉપર બનાવી દઈશ. ત્યારબાદ ક્રિએટ ચેનલ ઉપર ક્લિક કરી દેવાનું છે. ક્રિએટ ચેનલ ઉપર ક્લિક કરો એ કંઈક આ રીતે આવી જશે. હવે આમાં તમારે કાંઈ ફરીથી પ્રોફાઇલ આઇકન પર ક્લિક કરશો એટલે વ્યૂ ચેનલ ઉપર ક્લિક કરો ને એટલે તમારી ચેનલ છે ઓપન થઈ જશે. જોઈ શકો છો કે આપણી ચેનલ બની અને તૈયાર છે. બટ મિત્રો આમાં હજી ઘણી સેટિંગ કરવાની બાકી છે જે આપણે કરવાની છે. એના માટે તમારે પેન્સિલ આઇકન ઉપર ક્લિક કરી અને અહીંથી જોઈ શકો છો આવી રીતે આવી જશે. અહીંથી તમારે કેમેરાના બે આઇકન છે, એક લોગોનું અને એક બેનરનું. તો અહીંથી લોગો અને બેનર બે તમારે એડ કરી દેવાના છે. ત્યારબાદ ડિસ્ક્રિપ્શન, એટલે તમારી ચેનલ વિશે તમારે અહીં લખી લેવાનું છે કે તમારી ચેનલમાં કઈ રીતના મતલબ વિડીયો આવશે. હું અત્યારે લખી નાખું જય માતાજી અને સેવ કરી દઉં. તમારી ચેનલમાં કઈ રીતના તમે વિડીયો બનાવશો, શું વિડીયો બનાવશો એ બધું અહીં એડ કરી દેવાનું છે અને તેને સેવ કરી દેવાનું છે. અને અહીંથી બેનર સિલેક્ટ કરીને ઓકે કરી દેવાનું છે. તો બેનર હજી મારે બનાવેલું નથી, મારે બનાવવાનું છે, તો હું પછી બનાવી લઈશ અને એડ કરી દઈશ. ત્યારબાદ અહીંથી બહાર નીકળી જવાનું છે. હવે જે મેઇન સેટિંગ છે એ આપણે કરવાની છે ગૂગલમાં. તો ગૂગલમાં જઈ અને અહીંથી તમારે સર્ચ કરવાનું છે studio.youtube.com. મિત્રો તમને વેબસાઇટ ન મળે તો હું નીચે લિંક દઈ દઈશ, તમે એ વેબસાઇટનું ડાયરેક્ટ તમારી વેબસાઇટ અહીંયાથી ઓપન થઈ જશે. સોરી મિત્રો, અહીં તમારે આ ઓપન થઈ ગયું ડેસ્કટોપ, studio.desktop. તો આ રીતની વેબસાઇટ તમારી ઓપન થઈ જશે. તો આ વેબસાઇટમાં તમારે શું કરવાનું છે, જો હવે આપણે મેઇન ચેનલ ઓપન થઈ ગઈ. હવે અહીંથી આપણે ક્લિક કરી અંદર સ્વિચ એકાઉન્ટ કરીને આપણે અહીંથી આપણે જે નવું ચેનલ આગળ બનાવ્યું એ ચેનલ આપણે અહીંથી લોગિન કરી લેવાનું છે. તો એ એકાઉન્ટ હજી આમાં નથી આવતો, હું આને લોગિન કરી લઉં. એ એકાઉન્ટ ક્યાં ગયું આગળ બનાવ્યું એ એકાઉન્ટ આપણે લોગિન કરી લઈએ. તો થોડું ગડબડ થઈ છે, હું એક મિનિટ એડ કરી લઉં એકાઉન્ટ, પછી તમને મળી ચાલો. તો મિત્રો એકાઉન્ટ એડ થઈ ગયા બાદ કંઈક આ રીતનું ઓપ્શન આવશે, આવી જશે. હવે અહીં નીચે જોઈ શકો છો એક સેટિંગનો આઇકન છે, હું ઝૂમ કરી બતાવી દઉં. સેટિંગના આઇકન ઉપર આપણે ક્લિક કરવાનું છે, અહીંથી બધી સેટિંગ કરવાની છે. હવે અહીં પહેલું જ ઓપ્શન છે કરન્સી, તો અહીંયા યુએસ ડોલર સિલેક્ટ છે અને આપણે ઇન્ડિયન રૂપીસ કરી દેવાનું છે. તમારું જે કોઈ દેશમાં રહેતા હોય એ દેશની કરન્સી જે હોય એ સિલેક્ટ કરી લેવાની છે. ઇન્ડિયન રૂપીસ સિલેક્ટ કરી લો. ત્યારબાદ અહીંયા નેક્સ્ટ ઓપ્શન છે ચેનલનો, સોરી અપલોડમાં આવી ગયું. ચેનલમાં ક્લિક કરી અહીંથી ફરીથી કન્ટ્રી અને તમે જે દેશમાં રહેતા હોય એ દેશ અહીંથી સિલેક્ટ કરી લેવાનું છે. તો હું તો ભારતમાં જ રહું છું, તો હું ઇન્ડિયા સિલેક્ટ કરી લઉં. તેને ત્યારબાદ છે કીવર્ડ, તો તમારા કીવર્ડમાં તમારા ચેનલનું નામ વગેરે એડ કરવાનું છે, જેથી તમારી ચેનલ છે સર્ચમાં આવે એ રીતે તમારે કીવર્ડ એડ કરવાના છે. તો હું એડ કરી દઉં, દાખલા તરીકે જોઈ શકો છો આવી રીતે એડ કરી દઉં.
તો આવી રીતે તમે એડ કરી શકો છો, જેથી કરીને કોઈ વ્યક્તિ આ કીવર્ડ સર્ચ કરશે ને તો તમારી ચેનલ સર્ચમાં આવશે. અને જો તમને ખબર ન હોય કીવર્ડ કેવી રીતે એડ કરાવો તો કમેન્ટ કરજો, હું નેક્સ્ટ વિડીયો આવી જશે એના ઉપર. ત્યારબાદ તમારે શું કરવાનું છે, એડવાન્સ સેટિંગ ઉપર ક્લિક કરી અને એડવાન્સ સેટિંગમાં જઈ અને આવી રીતે છે અને નો મેડ ફોર કિડ્સ કરી દેવાનું છે, જેથી કરીને તમારા વિડીયો છે મેડ ફોર કિડ્સમાં ન જાય અને બહાર આવી જાય. ત્યારબાદ ફીચર એલિજિબિલિટી, તો અહીંથી તમારે બે ઓપ્શન છે. તો આ પહેલો ઓપ્શન છે એ તો ઓટોમેટિક આવે છે. બીજો ઓપ્શન છે એને વેરીફાઈ ફોન નંબર, એટલે તમારો જે ફોન નંબર છે એ વેરીફાઈ કરવાનો છે. અહીંથી વેરીફાઈ ફોન નંબર ઉપર ક્લિક કરી અને તમારો ફોન નંબર એન્ટર કરવાનો છે. તમારા ફોન નંબરમાં એક ઓટીપી આવશે, એ ઓટીપી તમારે અહીં નાખી દેવાનું છે, એટલે તમારો જે ફોન નંબર છે ઓટોમેટિક વેરીફાઈ થઈ જશે ને એ ઓપ્શન પર ટીક થઈ જશે. બટ અત્યારે હું નથી કરતો, હું થોડી વાર પછી કરી લઈશ. ત્યારબાદ આ તો ઓટોમેટિક થશે, એને આપણે કંઈ કરવાનું નથી. તો ફોન નંબર વેરીફાઈ કરશો પછી આ ઓપ્શન આવશે. તો હવે આ જે છે આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આને આપણે સેવ કરી દેવાનું છે. તો ગાઈસ, આપણી ચેનલ બની અને તૈયાર છે. હવે આમાં આપણા વિડીયો અપલોડ કરી શકીએ છીએ. તો મિત્રો, તમને આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો અને તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે યુટ્યુબને લગતા વિડીયોઝ અને સોશિયલ મીડિયાને લગતા વિડીયોઝ અહીં આવતા છે. તો thank you for watching, bye bye.